કે મારા ભાઈના લગ્નના હરખમાં હું બધાય કામકાજ મૂકીને આવ્યો અને હવે તો આની જાનમાં પાડી દેવું સોટો, કેમ કે મારા કલેજાનો કટકો આ કાળિયો પૈણે હે. હવે તો મન મૂકીને ઉડાડશું નોટો.
વર્ષે નોટુનો વરસાદ લગનમાં રમે ભેરુડા બધા સાથ કે ભઈલું મારો.
પણ ભાઈ, આ કાળિયાની જાન ક્યાં જવાની છે?
એ કાળિયો નો કેતો, મારા હમણાં લગન હે, એ ખરાબ લાગે.
હૈસે પણ હવે ભાઈ, તું તો કે હવે આની જાન ક્યાં જવાની છે?
અરે ભાઈ, આર કે પાર્ટી પ્લોટમાં. હાલો તમને બતાવું. કે ભાઈ, માંડવા નખણા હે તારા આર કે પાર્ટી પ્લોટના મેદાનમાં અને જાન જોડાય તારા હાટુ જાજી, કેમ કે લેવા જવાનું હે તારા હાટુ લાડી.
હારો હાલ ભાઈ, તો હું ખુરચે જાઉં તો બધાને બોલાવતા આવજે.
ના, પણ ઘડીક વાર ઊભો તો રે, તું ચા પાણી પીતો આવ ત્યાં હું એના વિડીયો જોવે ને એને આખા પાર્ટી પ્લોટની વિઝિટ કરાવી દઉં. તો મિત્રો, તમારા લગ્ન પ્રસંગમાં બુક કરાવો આર કે પાર્ટી પ્લોટ ખાલી ને ખાલી પિચોતેર હજારમાં, જેમાં તમારે લાઇટ ડેકોરેશન આવી જાય, મંડપ ડેકોરેશન આવી જાય અને આખો પાર્ટી પ્લોટ આવી જાય. હાલો તમને બતાવી દઉં. તો બીજા પાર્ટી પ્લોટમાં લાખો રૂપિયામાં લૂંટી લે, અહીંયા તો ખાલી પિચોતેર હજાર રૂપિયામાં જ પૂરું થઈ જાય.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. I don't ever slow up, no I don't take shit. I got no love.
તો જાન ભલે ગમે એટલી આવી જાય જાજી, મુસીબત અહીંયા કોઈ નું આવે આડી, કેમ કે ત્રણ હજાર માણસોની કેપેસિટી ધરાવતું આર કે પાર્ટી પ્લોટમાં હે ગ્રાઉન્ડ. તેમજ અહીંયા વિશાળ પાર્કિંગની સુવિધા પણ છે અને ખાસ જાનૈયા માટે ઉતારાની વ્યવસ્થા પણ છે. તો તમારે પણ લગ્ન આવે છે તો જરાય કરતા નહીં મોડું, આવી જાવ આર કે પાર્ટી પ્લોટ બાજુ, ભલે હોય બજેટ તમારું થોડું. તો પાર્ટી પ્લોટ બુક કરાવવો હોય તો ક્યાંય જોતા નહીં આજુબાજુ, સીધા જ આવી જાઓ આર કે પાર્ટી પ્લોટ બાજુ, જેનું એડ્રેસ છે કુવાડવા સરધાર રોડ, આર્યાવીર કોલેજ પેલા કિષ્ના પતરાની બાજુમાં. તો જલ્દીથી આવી જાઓ મારા કલે જાઓ.